નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આશારામને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે આશારામને ષડયંત્ર રચશે, હુમલો પણ કરાવી શકે છે. વચગાળાના જામીન મુદ્દે દુષ્કર્મ પીડિતના ત્યારે પિતા. ત્યારે વિગતવાર વાત કરીએ તો દુષ્કર્મના દોષી આશારામને સુપ્રીમ કોર્ટ મેડિકલ આધાર ઉપર એકત્રીસ માર્ચ સુધી વચગાળાના જામીન આપતા ઉત્તર પ્રદેશના શાહજહાંપુરમાં ત્યારે રહેતી પીડિતાના પિતાએ અપીલ કરી છે કે આશારામને જામીન ના આપો. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેમણે કહ્યું કે જેલમાંથી બહાર આવ્યા બાદ આશારામ અમારી વિરુદ્ધ ષડયંત્ર રચશે અને પોતાના સમર્થકોને ઉશ્કેરીને અમારા ઉપર હુમલો પણ કરાવી શકે છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.